ખેડા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં મધ્ય ગુજરાત માલધારી સમાજનું મહાસંમેલન મળ્યું. ખેડા, માતર, ધોળકા, દસક્રોઈ, નડિયાદ, મહેમદાબાદ, કપડવંજ, કઠલાલ, અમદાવાદ સહિતના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં માલધારી ભાઈઓ અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આગામી લોકસભાની ચૂંટણી માટે ગુજરાતમાં સાતમી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે ખેડા બેઠક પર ભાજપના ઉમેદવાર વર્તમાન સાંસદ અને કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ મતદારોનો વ્યાપક સંપર્ક કરી રહ્યા છે. તો ભાજપ સંગઠન દ્વારા પણ બૂથ બને પેજ કમિટીઓ સુધી પ્રચાર કાર્ય જોરશોરથી હાથ ધરાયું છે, જેના પગલે મધ્ય ગુજરાતના માલધારી સમાજે ખેડા તાલુકાના ગોબલજ ગામે પાલ્મ ગ્રીન ક્લબમાં તારીખ તેરમી એપ્રિલ સાંજે મહાસંમેલન બોલાવ્યું હતું, જેમાં ખેડા, અમદાવાદ સહિતના ખેડા સંસદીય વિસ્તારમાં આવેલા જિલ્લાના માલધારી ભાઈઓ બહેનો હજારોની સંખ્યામાં ઉમટી લોકસભાની આગામી ચૂંટણીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા જનપ્રતિનિધિ અને ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણને જંગી બહુમતીથી ચૂંટી લાવવા આહવાન કર્યું હતું. આ માલધારી મહાસંમેલનમાં સમાજના અગ્રણી કાળુભાઈ મુખીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. આ માલધારી સમાજ છેક દ્વારિકાથી દહાણુ સુધી વિસ્તરેલો છે અને તે ભારતીય જનતા પાર્ટીની સાથે છે તેમ એમણે જણાવ્યું હતું. માલધારી સમાજના મહેશભાઈ મથુઆ, કાબાભાઈ ભરવાડ, ધરોડાના સરપંચ અને માલધારી સમાજના યુવા અગ્રણી વિષ્ણુભાઈ ભરવાડ, વિરમભાઈ ભરવાડ, ભાનુભાઈ ભરવાડ, નવઘણભાઈ ભરવાડ, બાલાભાઈ ભરવાડ, કનુભાઈ ભુવાજી, લાખાભાઈ ભરવાડ સહુ માલધારી સમાજે કમળના નિશાન પર જે કોઈ ઉમેદવાર હોય તેને ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર ચૂંટી લાવવા હાકલ કરી હતી. ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણને ભગવાન કૃષ્ણ અને માલધારી સમાજના સંબંધોનો આત્મીય ભાવ રજૂ કર્યો હતો. આ માલધારી સમાજનો મહેરામણ ઐતિહાસિક છે, ત્યારે આવી જ એકતા જાળવી રાખવા દેવુસિંહ ચૌહાણે હાકલ કરી હતી. માલધારી સમાજના યુવાનોને આ સંગઠનની નોંધણી કરવા શીખ આપી હતી. આ અવસરે માલધારી સમાજે ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણનું પરંપરા મુજબ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. દેવુસિંહ ચૌહાણનું સોના અને ચાંદીની પાઘડીથી સન્માન કરાયું હતું. અમૂલના ચેરમેન વિપુલભાઈ પટેલે જણાવ્યું હતું કે અમૂલના વિકાસમાં ખેડા, આણંદ જિલ્લાના માલધારી ભાઈઓ બહેનોનું વિશેષ યોગદાન છે. દેશના વડાપ્રધાન સૌ સમાજને સાથે રાખીને રાષ્ટ્રનો વિકાસ કરી રહ્યા છે.